નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ જંતીભાઈના ખેતરમાં. તો જુઓ મિત્રો કે તમને જોવા મળી રહ્યા છે મારા જંતીભાઈના એરંડા અને આ એરંડાની અંદર જંતીભાઈ કયા ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે અને કઈ રીતે કરે છે એ વિશે જાણીશું. તો પહેલાં તો જુઓ મિત્રો કે આ એરંડાની માળ કેટલી લોબી છે અને આ માળમાં ઠાર કેટલો ભળ્યો છે. તો આપણે વહેલી સવારે ઉઠીને ખેતરમાં આવ્યા છીએ. તો મારા બધા ખેડૂત મિત્રોને હું કહેવા માગું છું કે વિડીયોની અંદર છેલ્લે સુધી રહે અને વિડીયો ગમે તો કમેન્ટ જરૂરથી કરજો. તો જુઓ વાલા ખેડૂત મિત્રો, આ છે એરંડા અને આ એરંડાની અંદર કોઈ પણ જાતનું ખાતર ઉપયોગ નથી કરેલું. તો વાલા ખેડૂત મિત્રો, શું તમે શું કહેવા માગો છો? જુઓ કે આ એરંડાની ખેતી અહાડી કરેલી છે અને એનું રિઝલ્ટ તમારી સામે છે. આ એરંડા આપણે બે વાર તો વેણી નાખ્યા છે અને એની માળો પણ તમે જુઓ. તો હવે મોટાભાગે ખેડૂતો અત્યારે આપણે જે ખેતી કરે છે એરંડાની, ગમે તે બટાકાની, મગફળીની, તો એ ખેતીની અંદર મોટાભાગે ફર્ટિલાઇઝર ખાતરોનો ખૂબ જ ઉપયોગ કરી રહ્યા છે. જેથી કે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવાથી ખેડૂતોને નુકસાન છે એ તો બધાને ખબર જ છે, તો પણ મોટાભાગે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે આપણા ખેડૂતો. એ નથી સમજતા કે રાસાયણિક ખાતરો વાપરવાથી ખેડૂતને નુકસાન છે અને ખેડૂત હાથે કરીને પગ ઉપર કોળીઓ મારી રહ્યો છે. તો વાલા ખેડૂત મિત્રો, તમે જોયા આ એરંડા આપણા જંતીભાઈના છે અને આ જંતીભાઈએ આની અંદર શું વાવેતર, શું ખાતર નાખ્યું છે આ એરંડાની અંદર જાણીશું. તો કે જો તમે એની માળો તમને જોવા મળતી હશે, જુઓ છે ને ઢગલા ને ઢગલા માળો. આ ખાતરની અંદર, આ એરંડાની અંદર જંતીભાઈએ કોઈ પણ જાતનું ખાતર નથી વાપર્યું, ફક્ત ભેંસોનું સોણિયું ખાતર નાખ્યું છે અને સોણિયા ખાતરનું રિઝલ્ટ તમારી સામે છે. તો આપણે ચારે બાજુ ફરીશું. જુઓ તો કે એના એરંડા કેવા છે જયંતિભાઈના, તમને ગમતા હોય તો કમેન્ટ કરજો અને જેથી કરીને આપણે પણ હવે આપણી જમીનને સુધારવા માટે આવા અવારનવાર ખાતરો વાપરવાનું બંધ કરવાનું છે અને આપણું ઘરનું સોણિયું ખાતર વાપરવાથી જો ફાયદો રહેતો હોય તો એ જ ખાતર વાપરવું જરૂરી છે. જુઓ તમે કે એરંડો ઉતરે છે પણ સારો અને વીઘે ફાયદો પણ સારો આપશે. તો આપણે જયંતિભાઈને મુલાકાત લેશું, જયંતિભાઈ શું કહેવા માગે છે વાલા ખેડૂત મિત્રો. તો ચાલો આગળ વધીએ.